ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સવાર સવારમાં ચાર વાગ્યાને વીસ મિનિટમાં જો અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે, કેમ કે આ બેનને માટે સવાર સવારમાં અત્યારમાં જાય છે પિકનિક અને ત્યારે અમારે જવાનું છે એમને મૂકવા. તો અત્યારે જો મૂકવા જઈએ છીએ, બધા ઘરે સૂતા છે, કોઈને જગાડ્યા નથી, કેમ કે હું એટલે જગાડવા. જો બેન કવડી બેગ ભરી છે, કેટલા દિવસ માટે?
વજન લાગતો જ નથી.
નહીં, આજ તો તને કાંઈ નહીં લાગે.
સાચે નથી જો.
નો જ લાગે ને વજન. આવડી આવડી છોકરીને એટલે બેગનું શું વજન લાગે તને લાગે? ઠંડી પુષ્કળ છે અત્યારમાં સવાર સવારમાં મસ્ત. અને ચાલો બે ગાડીની ચાવી લીધી છે, કેમ કે છે ને અમારે અત્યારે બહાર ગાડી મૂકેલું હોય ને એ બધા એકબીજાની આડી ગાડી મુકાઈ જાય ક્યારેક ક્યારેક, એટલે જ્યાં ગાડી આપણી નીકળીએ કે એમ નહીં લઈને વૈયા ચાલો. એટલે ચાવી હારે બે લીધી છે. હવે આગળ જોઈએ બહાર જઈને કઈ ગાડી બહાર નીકળી કેમ છે ઈજી. જો અત્યારે છે ને સાડા ચાર વાગે સુરતના રોડ પર એટલું ટ્રાફિક જોવા મળે તો હજી કેટલી ગાડીઓ સામે આવે જાનું હતું. કોઈ દી નીકળી સવારમાં વહેલી ચાર વાગે જાનું?
કોઈ દિવસ
હે, પેલી બાજુ ગાડીઓ ટ્રક ને આવે છે, આ બાજુ તો ખાલી છે અત્યારે રોડ.
હવે ટાઈમ થાય છે,
હવે ધીમે ધીમે દૂધવાળાનો
પાંચ વાગશે એટલે પડશે.
ટાઈમ થવા મળ્યો છે. બધા એને સવારમાં પાંચ વાગે સ્કૂલે આવવાનું કીધું હતું, એટલે સાડા ચાર થયા છે, એટલે ધીમે ધીમે આવવાનું ચાલુ થયા છે વડે વિદ્યાર્થીઓને એના પપ્પાઓ મમ્મીઓ બધા. ચાલો હવે જઈએ સ્કૂલે. દસ વાગ્યામાં દસ મિનિટની વાર છે. આજે ખૂબ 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 મોડું થઈ ગયું છે, કેમ કે સવારમાં થોડુંક વહેલું જાગવું પડ્યું હતું જાનુબેનને મૂકવા જવાનું, પછી પાછો વાહમાં આજ છે ને બેક પેન બહુ થઈ ખરાબ થઈ ગયું, બહુ ખરાબ, એટલે બહુ દુખવું આજે. કાલે હુવામાં કંઈક રક્તક થઈ ગઈ હતી, કાલ થોડુંક થોડુંક દુખતું હતું, પણ આજે સવારમાં વધારે દુખ્યું. પણ અત્યારે હવે સારું છે. હવે જો અમારા વિદ્યાર્થી અત્યારે અહીંયા, ચાલો આવું છે ને ઓફિસે? નહીં, ભવાર કાલે એમ કહેતો હું ઓફિસે વાંચવા આવ્યો હવે, અને આજે અહીં એકલો બેઠો બેઠો વાંચે છે, આવતો નથી. હાલ ને અંદરની ઓફિસમાં બેઠો બેઠો વાંચજે. નથી આવું, કાંઈ વાંધો નહીં, પોસ્ટ કરવાનો કોઈ મતલબ નથી. ઘરે પણ વાંચે છે તો રેડી વાંચે છે. આપણે જઈએ નીચે, નાસ્તો પાણી કંઈક હોય કરીને. આ થોડું વધારે પડતું મોડું થઈ ગયું છે તો થોડીક નાસ્તો કંઈ નથી, જ્યુસ છે રસોડામાં, ચાલો જ્યુસ પી લઈ. અને બા અત્યારે અહીંયા ભજન કીર્તન ચાલુ છે.
મને સર્વોપરી જ્ઞાન કઈ સંતો ને રીઝાવતા વંદન આનંદ ઘન શ્યામને.
રોજ સવારમાં ભજન ચાલુ હોય, પણ આપણે જાય પછી જાય ક્યાં સુધી કંઈક કામમાં ને કામમાં હોય. તો ચાલો અત્યારે હવે આપણું રોજનું જ્યુસ હોય એ પ્રમાણે પી લઈએ.
હા,
એક વાગે આપણે ઘેર આવીએ ને ત્યારે એકની માથે પાંચ દસ થઈ હોય એટલે બાળકો આવી ગયા હોય સ્કૂલેથી. પણ હમણાં છે ને બે દિવસ સાવ શાંત માહોલ લાગશે, કેમ કે નૈતિક નથી અને આ જાનવી વહી ગઈ, એટલે ઘરે અભી ને વેદાંત હોય તો વેદાંત ને અભીનું બેનું કામ તો કેવું છે, કોઈ પ્રકારનો અવાજ વગર હેલા કરે બેનું. અને જો અત્યારે બધા ખાઈ ખાઈને આરામ કરવા વહી ગયા લાગે છે. બા રોટલી બનાવે છે. કેમ તમે એકલા?
ભાઈ નથી
હજી નથી આવ્યું કેમ?
કે સર આવવાનો છે, મોડું થાય.
અચ્છા, ત્યાં એ લોકોને છે ને હજી થેરાપીમાં જાય છે, તો ત્યાં ઘણી વખત કંઈક ટ્રેનર આવતા હોય અથવા તો કોઈ સમજાવવાળા આવતા હોય એટલે મોડું કરે છે. એટલે અત્યારે બા રોટલી બનાવે છે અને
ખાઈ લીધું પાંચ જણાએ, તમે ત્રણ બાકી રહ્યા, બે ભાઈ બે ભાઈ તમે.
હું એક જ બાકી છું ને, ત્રણ કોણ? અભીએ બપોરે ખાવાનું ચાલુ કરી દીધું. અભી આજે ચાર રોટલી ખાધી એમ દાદા છે.
દીકરો હારો કઈક
ચાર પાંચ રોટલી અભી ખાઈ ગયો.
આજે પણ ઘણા દિવસે ખાવાનું ચાલુ કર્યું છે.
હા, ચણાનું શાક બે ભેગું લે.
સાત તારીખે બે મહિના થયા હતા, માથે આજે બાર પાંચ દિવસ બીજા થઈ ગયા.
ચાર દિવસ ચાર.
તો એ બે મહિના પાંચ દિવસ પછી આજે અભીએ ખાવાનું ચાલુ કર્યું અને ચારથી પાંચ રોટલી ખાઈ ગયો. ગયો ક્યાં અત્યારે? હે, ઉપર વહી ગયો એના રૂમમાં.
ઉપર છે, ઓલું લઈ આવ્યા છે એમ કે હવે પાછા અટાણ વળ ખાતા નહીં.
હું લઈ આવ્યા?
શું કહેવાય જીમ કરવાનું?
જીમ કરવાનું?
હા,
ઓકે, એવું હું લાવ્યા?
હે ઓલો આમાં હાલે, આમાં ઉપાડે પૈડા નથી.
હું જીમ કરવાનું? અચ્છા, ઓલા પૈડા ડમ્બલ ને એવું ડમ્બલ લઈ આવ્યા? કોણ લઈ આવ્યું? વેદાંત. એમને તમે કેટલા વાગ્યા? તમે ઘડિયાળમાં જોવો કે જોવો જ નહીં? બે બે તો બાર વાગે ગયા તો બે વાગે આવ્યા.
ગયા તા બાર વાગ્યા ને એ તો મારા બાપા રોડ છે.
તો ગાડી કેમ નતા લઈ ગયા છે? હે,
ટ્રાફિક હતી એટલે ઓલો ઢોરાની બીક લાગી એટલે સમજા એમ ધ્યાન જ નથી દેતી કાંઈ.
આગું રખડવા જવું હશે ક્યાંક, આગું રખડવા જવું હશે.
એનું એમ જ કરે.
આ ખારી થઈ ગઈ, જવા દે. આ ખારી થઈ ગઈ આમ કરતા. હા,
કાંઈ હારી નથી થઈ.
તમારે તારે અહીંથી સોફે જવું છે?
મારા ઉપર હુવા જ જવું છે હવે.
આ તો જા.
ચાલો ખાઈ લો મગ ને ચણા. કેટલું તીખું બનાવું શાક તો હું પણ ભલે મને તીખું લાગતું હતું, કેમ ખબર?
બહુ પણ એનું મોડું કાઢ્યું જ છે.
ચટણી સીધી ઓલી લીલી લસણવાળી ચટણી નાખી છે ને, એક હારે સીધો બોકડો આવી ગયો. ચણાનું શાક છે, આજે રોટલી છે, છાશ છે અને ગુલાબ માટે સ્પેશિયલ મગ છે.
બોલો બનાવે.
ગુલાબે વજન ઘટાડી નાખ્યો છે, પાંચ કિલો છ કિલો ઘટી ગયો છે.
હમ.
છ ઘટો, કેટલો ઘટો તારો વજન?
હજી સિત્તેર ની અંદર આવ્યું છે.
સિત્તેરની અંદર આવી ગયું છે, એટલે હવે સાઠની અંદર વહી જાય ક્યાં સુધી બહુ બહુ એમાં હું વાંધો.
હમ. આપણે પાંચસો ઘટાડો ફેલ છે.
પાંચસો ઘટાડો તો મારે સારું નહીં. બોલ ઘટાડી દો, આગળ વજન કાંટો લઈ લઉં, પછી હું પાંચસો ગ્રામ વજન ઘટાડું.
પાંચસો નહીં, પાંચ પાંચ કિલો.
હે, પાંચ કિલો પાંચસો ગ્રામ ઘટાડી દે, દર પાંચસો પાંચસો દસ વાર ઘટાડવું પડે, પાંચ કિલો થઈ જાય.
હાસે બોલતો વેદાંત નથી આવ્યો તમે?
એ રહ્યો ભાઈ ઉપર છે, ઉપર છે. આજે એનું ઓલું આવ્યું છે ડમ્બલ ને એવું બધું ઓનલાઈન મગાવ્યું હતું કંઈક. હાલો આગળ ઉપર જઈને જોઈ લઉં કેવું એવું છે. સવારમાં આપણે નવ વાગે ગયા હતા ને ત્યારે ને અત્યારે જો એક ને એક જ વસ્તુ ચાલુ છે.
વાહ ભાઈ વાહ.
હવે નવ વાગે ઓફિસે ગયો, અત્યારે બે વાગ્યા છે, બે ને દસ થઈ છે ને વાંચવાનું ચાલુ છે.
યાર નો વાસે.
અને આ ભાઈ કંઈક આવ્યું છે તારી વસ્તુ એવી હમાસાર મીણા શું છે, કોના પૂછીને મગાવ્યું તે?
ના ભાઈ, કઈ નથી એવું.
જો તે ક્યાં સેલ મારે જોઈ છે, કાલથી હું યુઝ કરીશ. હા તો એટલે ડમ્બલ મગાવ્યા છે. વાહ, હવે જીમ ઘરે ચાલુ થઈ ગયું છે. આમાં તો શું થાય,
ઓલું ઉપાડો.
ગોળા વૈયા દુખે છે, નકર તો ઉપાડી લે. અમારે કાઠિયાવાડમાં છે ને કહાવત છે, ગોરિયા ભેગું કાળિયો બાંધો ને, એટલે કાળિયા ભેગું ગોરિયો ને ગોરિયા ભેગું કાળિયો બાંધો તો વાન ન આવે પણ હાન આવે એમ. એટલે આ બેને બાંધ્યા છે ને અરે તો આ હોતી લખવા વાંચવા મળ્યો છે, એટલે એટલે તને હાન આવી.
પેલા હું એવું લખતો હતો, કાલે લખતો હતો કે
ગોરિયા ભેગું બાંધવામાં વાન ન આવ્યો પણ હાન આવી.
એટલે પહેલા હું ઉપર પહેલા ચડી ગયો હતો.
હે હે ઉપર ચડી ગયો તો પણ વાંચવા લખવા તો હવે મળ્યો ને મારો દીકરો બહુ ડાયો.
અમારે બપોર પછી બપોર પછી ધાબે ચડવાનું છે એટલે
પતંગ ચગાવવાના છે. બહુ પછી ઓફિસ ભેગું થવાનું છે. આપણે કાંઈ નાના છોકરા નથી તે આપણે.
તેર ચૌદ હવે રવા દે, આ રીતે
નહીં નહીં, તેર ચૌદની વાર હજી આજ બાર તારીખ છે, આજે વહી આવવાનું છે.
અરે ભાઈ, દાદા સગાવા મેં નાઇટ ડ્રેસ પહેર્યો છે, નાઇટ ડ્રેસ પહેર્યો,
નહીં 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 નહીં, ગમે નાઇટ એ નાઇટ ડ્રેસમાં અહીંયા કોઈ ના પડે તો મને કહેજે.
એ સારું લાગે.
ત્યાં સો નાના છોકરાની આમ પતંગ ચગાવવા રજા પડી ઓફિસે. જો અત્યારે ટાઈમ હવા ત્રણ થયા છે અને કાળિયા ને ગોરિયા ને વાનમાં પાછો વાન હાન પાછો બદલી રાખ્યો, પતંગ લઈને બેસી ગયો, ફોન લઈને બેસી ગયો.
મેં ફોન લઈને બેઠો પતંગ.
હા હા, કંઈક ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન. હાલ ઓફિસે હાલ.
એટલું હિન્દી લખવું કંટાળો આવે. એ ના
અરે ઓલા પણ ફ્લોરિંગ પાસ કરવા જવાનું છે સેમ્પલ હાઉસનું, મજા આવશો. આ ફ્લોરિંગ ને બધું પાસ કરવા જવાનું છે આપણે દુકાને.
હવે નાઇટ ડ્રેસ પહેરો, હવે ક્યાં આવે?
હાલ છે ને એડ્રેસ, હાલ તમ તારે.
હું હાલે હું
સાત ને દસે ઘરે પોગી ગયા છે. ઘરે બા સિવાય કોઈ દેખાતું નથી. છોકરાઓ ક્યાં ગયા છે બધા?
વેદાંત ઉપર ખીડકી પડી ગયો.
ગુલાબને આંખો હજી એવી ને એવી લાગે, અત્યારે પાછી દુખતી લાગે. આજે લોકોએ બહુ આઈડિયા આપ્યા છે કોમેન્ટમાં, કોમેન્ટ વાંચજે, અલગ અલગ છે કંઈક એ બધી કંઈક એક કાંઈક ટ્રાય કરજો એટલે સારું થતું થાય બીજું હું.
મમ્મી હાલો બે જાઓ. ખાવાતું થાય.
અને અહીંયા જો
મા દીકરા
આઠ વાગે એ
ઓલ ઓવર રીંગણાનું શાક પાછું. હમણાં તો રીંગણાના ભૂકા કાઢે છે અને રેસીપી વગરનું જ હશે. મેં આ લોકોને કીધું છે કે તમે રીંગણાનું શાક બનાવો તો ઘેરે એક વખત વિડીયો બનાવીને રેસીપી આપો ને. એમ નથી હે?
હા, એલું છે.
હા, વહેલું છે, પણ બનાવી નાખતા હોય તો તું બનાવતી હોય, તમે બનાવતા હોય જ્યારે ગુલાબને વિડીયો ઉતાર લેવાય, એવું કંઈક કરતા હોય.
ફોન મારો તો આમ ગયો છે.
હે, પણ ફોન થોડા એક છે આપણા ઘરમાં, દાદાના ફોનમાં કરો તોય હાલે.
મારો તો આમ એ વેદાંત લે.
હો હારો હારું
કોક
હાલો તો બે બે ચાલ એટલે
હે,
કોક બિચારા અમુક ને નો આવડતું હોય બેન.
નવરા થઈ ગયા.
આવડતું જ હોય પણ તોય તે ન આવડતું એને જ કામ લાગે કે નહીં.
હમ એમ
બધા
મસ્ત રીંગણાનું શાક જો ગ્રેવી વાળું આપણને ભાવે એટલું પાછું આ શાક તો.
બધા નો
હા હા, આ આ છોકરો મોટો નથી થતો, બીજું કઈ નહીં. વેદાંત શું કામ ખબર? આજે એને ઓફિસે શું કામ રજા પડી ખબર?
હાથ વાગ્યા.
પતંગ ચગાવવા હાટું.
અરે રવિભાઈ લગન છે ને સગાવા.
હા, પતંગ ચગાવવા હાટું. એ હવે તો કે પતંગ ચગાવવા જવડો છો.
બે ને છે.
બોલો, ઓફિસે હાટું નું આવ્યો.
બાજુવાળા રવિભાઈ સગાવા.
પેલા વિજય ક્યાં ગયો?
બાજુમાં
એ નથી આવવાનું.
રવિભાઈ
તો એ શાક કોને શાક
રવિભાઈ એ ચગાવતા હતા, પણ એને રજા હોય, રજા પાડી ન ચગાવતા હોય. આપણે રજા પાડી.
એ શાકનું કીધું તે મેં.
વિજયભાઈની સાઈડ ઉપર ભજીયાનો પ્રોગ્રામ છે, મને ફોન આવ્યો હતો પણ હું ન ગયો. મેં કીધું મારા બાય મારા બાય ના પાડી, તળેલું નહીં ખાવાનું.
હા તો જઈ ન આવ્યા ને.
ભજીયા ખાવાની ના પડી ભાઈ.
તલ આપણે
હા, તલ હાકડી હતી બનાવી.
જા પાડી તલ હાકડી બનાવીને
અરે વાહ વાહ ભાઈ વાહ.
શીંગ પાક બનાવ્યો.
તો આ ઉત્તરાયણની મસ્ત તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે.
હા,
કાલે સિંગ પાક, તલ સાંકળી, વાહ. અને અભી હોતી ખાવા મળ્યો તો ડાયટિંગ વાળા માણસ હતી.
મમરા લાડવાના એને ગળમાં છે, બધું ગળમાં છે.
બધું ગળમાં ગળમાં સુગર નો આવે. લોકોને વેમ કેમ છે એ મને સમજાતું. આપણે કેમ ભાઈ ખાંડમાં
કાચી નથી તાર પેલું કર્યું.
બાય ખાઈ લીધું. હું હું જો
સાખી લો પછી.
હા
બધા ટાણે એક એક સાખી લેવાનું ખાલી.
અલગ તો ત્યાંથી મેં કેટલું બટકું સાખ્યું સાખ્યું કઈ અલગ ખાલી.
હમ હમ ખાવો તો શું થાય?
હમ.
ડાયાબિટીસ વધશે.
સાચી વાત છે. હે, અત્યારે આઠ વાગે ક્રિકેટ રમવા વાળી થઈ
ક્રિકેટ રમવા, ક્રિકેટ રમવા. હું છે પણ હવે
ખાઈ પીને પછી તો ખાધા ખાધા વગર
ના ના નથી ખાધું કઈ. ભૂકો લે.
ક્રિકેટ રમવા જવાનું એમ ને? છોકરાઓ અત્યારે જાય છે ક્રિકેટ રમવા.
અરે ઈ નહીં લેતા તો
કેમ ભાઈ ક્રિકેટ લેવાના હું કામ ન લઉં?
ઈ નહીં, ક્રિકેટ રમવા લઈ જા, સડો ચડે કે
સડો પહેરો એમ. હા, એમનું થોડો છો એમ બતાવી દઉં ને.
નહીં નહીં નથી બતાવો.
ઓહો, આજ તો બધા સદીઓ મારવાના લાગે. વિરાટ કોહલી તાણો આઉટ થવાનો છો.
હવે એવું છે, મેચ સરખાવી છે ને એટલે તૈયાર થઈ જવું પડે, બાકી કઈ કામ નથી.
ચાલો હું જોવા આવું, હાસીનું જોવા આવું, મને મજા આવે.
યુવરાજ સિંહ ને જેવું કરવાનું, યુવરાજ સિંહ ને જેવું કરવાનું.
એ મને હાસીને જોવાની મજા આવે. આવું
ગાડી જગ્યા નથી.
હું બાઇક લઈને આવું ને
બાઇક બાઇકમાં નથી.
તો બે ગાડી લઈને જવાનું છે આપણે.
ના ના, એક જ લઈને જવાનું.
તો એક ગાડી હોય ને હું લાવું. ક્યાં છે? મને હાસીને હું જોવા આવે તમ તારે રમાય ને.
બેટરી બેટરી નથી.
સાડા આઠે, આમ તો નવ વાગી ગયા હો. રાતના નવ વાગે જો અત્યારે દેરાણી જેઠાણી બે હિંડોળે ઝૂલે છે હો.
અમારા સુખના
કામ બધું પાછું કર્યું. જો ધાબુ અત્યારે ધોયું છે મસ્ત.
ધાબુ ધોયું એટલે બેઠી રહી પોરો ખાવા.
ઉત્તરાયણની તો હજી કાલની પ્રમદી છે,
હે,
એ તો હોય
આજ ધોઈ નાખ્યું.
છોકરાઓ તો સડ ઉતર કરે છે ને ધૂળ ધૂળ થઈ ગયું તું પાદર બગાડે એટલે કીધું નહીં.
હમ વાહ ભાઈ વાહ, સરસ. આજે આ ખૂણો ધોવાનું બાકી છે, કેમ બાકી રાખ્યું?
પાણી નહોતું જતું
બસ જાય પછી ઘરે.
ચાલ વાળ નાખવાનો હાવરે.
વાહ, ધાબા ઉપર અત્યારે ઉત્તરાયણના તૈયારી ચાલુ થઈ ગઈ કહેવાય, કેમ કે ઉત્તરાયણમાં આજે ધોવાનું હોય ને ધાબુ, એક દિવસ વહેલું ધોઈ નાખ્યું. તેર તારીખ કાલે, આમ તો કાલે તેર તારીખ કા
કાલ
ચાલ રજા છે ઘડીક સગાવશે.
કાલે છોકરાઓને રજા છે એટલે કાલે પતંગ સગાવવાના છે, એ પાકું છે.
આ વખતે વળી બે દીધા સડ સડે છે, નકર કઈ ન સડતા.
આજે હમ નવો શોખ જાગ્યો હવે. મોટા થઈ ગયા ને, હાથે ફિરકી
સગવા માંડ્યા
પવન હોય ને એટલે મજા આવે.
ગાઈ આવ્યા. હે હા,
પવન હોય ને એટલે સગાઈ સગાઈ મજા આવે.
સગ પતંગ સગે ને એટલે મજા આવે, નકર ન મજા.
હમ
એના એ ઉતરાણે બપોરે ખબર આપણે થાકી જતા.
વહી હતા.
દોરા ખેંચી ખેંચી
તો તમારો પ્લાન શું છે દર વખતે ઉત્તરાયણની જેમ બર્થડે બોયનો?
મને નથી ખબર. એ કાંઈ નહીં કરે, પિક્ચર જોવા લઈ જાય.
પિક્ચર જોવા લઈને વયા જાય.
કયું
અમારે છે ને ઉત્તરાયણમાં ના દિવસે વિજયભાઈનો જન્મદિવસ હોય, અને
એનું પતી જાય, બીજા જે ખાવું.
જન્મદિવસ હોય ને ત્યારે બપોર સુધી પતંગ સગાવે છોકરાઓ, પછી બપોર પછી વિજયભાઈ બધાને લઈને પિક્ચર જોવા વ્યા જાય. ચારે છોકરાઓને બે માણા. અમને નથી લઈ ગયા કોઈ દી, મને ગુલાબને. અમને કેમ કોઈ દી નથી લઈ ગયા?
તમારે ક્યાંક ને ક્યાંક જવું હોય બાય.
અમારે તો હવે ફામે જાય, બાકી ક્યાં ઉત્તરાયણ નથી ભાઈ.
આ વખતે લઈ જવાના. આ વખતે અહીંયા
આમ તો બે વર્ષ થઈ ગયું, નકર ક્યાં
હા, આગળ ક્યાં કોઈ દી લઈ ગયા તો?
તે પછી ચાર છોકરાને લાવવા એ જ કઠણ છે ને. રોરા રોરા ખબર એવડા એવડા હતા.
એક વખત ઈશારે છોકરાને લઈ ગયા ને પછી હું ગુલાબ બે પિક્ચર જોવા
ચાર ને એટલે એ
અમને બધા આવી ખબર છે, આપણે એકવાર ગયા તમે.
ચારે નહોતા ગયા, એ
સમાધાન જ કરવા માટે.
હા હા, જાનું ભેગા આપણે ગયા.
ત્રણ ગયા હતા ને આપણે જાનુ લઈને ગયા હતા. જાનુ આપણી હારે હોય
હા, એટલે આ વખતે સારે જવા દિવસ પછી જોવું. પણ જો કે કાલ તો આપણે ફામે જવાનું છે ને.
આ વખતે બધાય જાવું બધે જાવું.
હે, ક્યાં ફામે
અરે અહીંયા વહી આવું છું.
પિક્ચર જોવા? હા, તો બપોર પછી આમ ફ્રી થઈ, કાલ જાવ પંદર દિવસ બપોર પછી વહી હશે.
ગમે જાવ.
એ જોઈએ હવે કાલની ખબર કાલે પડે. આજનો દિવસ આજે માણી લઈએ. જો હવે ટાઈમ અત્યારે નવ વાગ્યા વાગી ગયા છે અને અમે નવરા બેઠા હતા ને ઉપર આગળ હિંચકે ધાબે, એટલે એવો વિચાર આવ્યો કે આજે કોઈ હારે છે અને એ કોઈ છોકરાઓ નથી, જાનુંય નથી, તો કીધું હાલો કોકની ઘેર બેસવા જઈએ. આજે તમારે માસિયા બેનની ઘર યાદ આવી ગયું, તો પછી વિચાર્યું કે હાલો ત્યાં જઈએ. એટલે બા, હું, ભાભી ને ગુલાબ ચારે જાય છે. વિજયભાઈ આજે ઘેરે નથી આવ્યા, કેમ કે એ ગયા છે એક ભજીયાના પ્રોગ્રામમાં. શિયાળો ચાલુ છે ને તો પ્રોગ્રામ એવા ચાલુ ને ચાલુ રહીશ. તો ચાલો હવે આપણે જઈએ ત્યાં અમારી બેન ચંદ્રિકાબેનની ઘેરે. ત્યાં કદાચ વિડીયો લેવાય તો લેવું, નકર પછી જય સ્વામિનારાયણ.
ફરજિયાત.
આજકાલના છોકરાઓ છે ને ખોટું બહુ બોલે.
કિરણ ચોકનું કહીને ક્યાં પપ્પાના ઓફિસે નહોતા, ન્યા આવ્યા હતા.
પપ્પા ઓફિસ હતા, પપ્પા ઓફિસ પર. તો ક્યાં હતા? અરે એમને ઓફિસ પર બોક્સમાં હતા.
તો કિરણ ચોકનું શું કામ કીધું?
અભી એ કિરણ સો કીધું, મેં કીધું કિરણ સો.
તે કીધું તું, અભી એ નહોતું કીધું તે કિરણ
હવે ઓય ઓય મને અભી એ અભી ની વાત હતી, માન મનની લેવાનો.
ખોટી
અભી એ કિરણ ચોક નું નક્કી કરીને ગયા હતા.
હા, અભી કિરણ સો મેં કીધું
મારા દીકરા બે હાળા ખોટું બોલે. મેં કીધું યોગેશ
ભાઈ એ હળગું છે, આમ જાય કે આમ જાય
હરખું થાય. એ ક્યાં ગયો પાછો?
હરખું. એ દોસ્તારને જેનિલને મૂકીને આવ્યો નહીં, જે બધા હારે જ હતા જ તને.
હારે હોય ને પછી એ બધા એકલા ગયા.
ના ના, અમે વાસ્તુ સર્કલ ગયા હતા પછી આમ.
અગિયાર ને વીસ થઈ છે અને ઘેરે નવું કાર્યક્રમ ચાલુ થયો છે. જો આ છોકરો અગિયાર વીસ અત્યારે બટાકા લઈને બેઠો છે અને એને મમ્મી નાખે છે તેલ બકડિયામાં.
કાકા લઈ લેજો આપણે ઓલું વાસણ ને એવું લઈ લેજો ભાઈ.
આ શું કરવાનું થયું છે? સાડા અગિયાર રાતે ભજીયા બનાવવાનું
સાડા અગિયારે ભજીયા ખાવા.
અને એની માવું બનાવી દઈ હારીને આવ્યા.
છોકરાઓ મેચ રમવા ગયા હતા, હારીને આવ્યા, પૈસા એમાં વીએ ગયા. એટલે હું બનાવી દઉં. હે
એટલે મારા દીકરા હવે પણ
ભરાઈ ગયા.
હે
વાસણ છે ને ગરમ પાણી ઉટકજો, પણ ઉટકવાનું છે.
હા તો રહેવા દો ભાઈ, તો રહેવા દો ને, આપણે નથી કરવો તો
મને હરખું જ દે, સોલવાનું જ દે.
હવે તો તેલે ગરમ થવા મળ્યો.
મોકલી દો.
વાસણ નો આવ્યો એટલે કે નથી.
એ મૂકાઈ દો, મૂકાઈ દો, રહેવા દો ને.
હવે
હવે તો બ્લોકમાં વાત
રેવા દે, રેવા દે.
હવે તો રહેવા દો ને.
હાલો બનાવું છું પણ બાપા હું ઉટકી નાખે. હાલો હાલો
હા બસ તો
આને સુધારવાનું કેમ?
જોઈ મારા દીકરા ખાવું હોય તો કેટલી મહેનત કરવા મળે.
આ મારો કુકિંગ નો શોખ હું અગિયાર વાગ્યા પછી.
પાપડ શેકતા આવડે તને?
બાકી ચિપ્સ જો આમ જ પડે ગોળ એકદમ.
વાહ, એમ ભાઈ સરસ લોટ બંધાઈ રહ્યો છે.
બડો પાડવા. હાલો
બસ એટલે તો એક બે બટાકા તો બહુ થઈ જાય.
ચિપ્સ પાડું ને
પાડ
આમ
બે પૂરીની શરૂઆત કરીને બે પૂરી તળાઈ ગઈ છે અને હવે વાણી કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે વેદાંતભાઈએ.
મરી પાવડર નથી ભાઈ.
મરી પાવડર તો જોઈ મસાલિયામાં હશે જો ને.
જોડવા બનાવીશ મમ્મી. આપણે જોડે
આ મુંદી કે ફેરવે ને ફૂલી ગયો મસ્ત. હવે પેપર લેતા તો બી એક ડીશ લઈને પેપર એમાં મૂક.
જો આ પેપર લેતો
એટલે અત્યારે જો બટાકા પૂરી બનવા માંડી છે અને અહીંયા શિકાર પણ ખાવા મળ્યો છે.
સોસ પાછો સેન્ડવીચ નો નાખ્યો.
બોલો, અત્યારે રાતે અગિયાર વાગે બટેકા પૂરી, સાડા અગિયારે બટેકા પૂરી બનાવીને ખાય, આવું તો કોની ઘેરે હોય?
તો બીજું તો.
રાતના બાર વાગી ગયા છે હવે અને મસ્ત બટેકા પૂરી પણ ખાઈ લીધી, મજા આવી. આજનો દિવસ પણ સુપર ફેન્ટાસ્ટિક પૂરો થયો છે. આવતીકાલે ફરી નવા દિવસે નવા બ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ, ત્યાં સુધી બાય બાય. જો તમને અમારો બ્લોગ ગમતો હોય તો લાઇક, શેર એન્ડ કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ આવતીકાલે.